પોરબંદરમાં બિસ્માર બની ગયેલ બાલુબા કન્યા વિદ્યાલયનું ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓના એસોસિએશન દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે ગુરુવારે શાળા પૂજન સાથે નૂતન પ્રવેશ ઉત્સવ સમારોહ યોજવામાં આવ્યો હતો. પોરબંદરમાં આઠ વર્ષથી બિસ્માર હાલતમાં રહેલ બાલુબા કન્યા વિદ્યાલયનું ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓના એસોસિએશન દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે ગુરુવારના દિવસે બાલુબા કન્યા વિદ્યાલયની દીકરીઓના હાથે શાળા પૂજન કરવામાં આવ્યું હતું. આ તકે ડોક્ટર નૂતનબેન ગુકાણી, દુર્ગાબેન લાદીવાલા અને નિધિબેન શાહે જણાવ્યું હતું કે છેલ્લા આઠ વર્ષથી બાલુબા કન્યા વિદ્યાલયનું બિલ્ડિંગ ડેમેજ હોવાથી શાળા બંધ કરાઈ હતી, જેના કારણે વિદ્યાર્થીનીઓ બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરતી હતી. બાલુબા એલ્યુમની દ્વારા નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું હતું અને મુખ્ય દાતાઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓના દાનથી આ શાળા આજે અત્યાધુનિક અને અદ્યતન રીતે તૈયાર થઈ ગઈ છે અને તેના મુખ્ય બિલ્ડિંગનું કામ હેરિટેજ રીતે જ રાખવામાં આવ્યું છે. શાળા તૈયાર થતાં હવે આ સત્રથી તેમાં દીકરીઓ ભણવા બેસી શકશે અને એલ્યુમની દીકરીઓએ આ શાળાનું નવીનીકરણ વિદ્યાર્થીનીઓ માટે જ કર્યું હોવાથી શાળાની શરૂઆત આ વિદ્યાર્થીનીઓના હાથે જ થાય અને કિલોલ કરતી ફરી પોતાની કારકિર્દીના વિદ્યા મંદિરમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે અને શાળાનું નામ રોશન કરે તેવો નિર્ણય લેવાયો હતો. દીકરીઓ પર પુષ્પવૃષ્ટિ કરી શાળામાં સ્વાગત કરાયું હતું.
બે વર્ષ પહેલા બાલુબા કન્યા વિદ્યાલય એક ખંડેર થઈ ગયું હતું અને લગભગ આઠ વર્ષથી બંધ હતું. એટલે બાલુબા એલુમની તરીકે અમને લોકોને એવો વિચાર આવ્યો કે આ સ્કૂલને ફરી જીવંત કરીએ, કારણ કે આ અમારી સ્કૂલ છે અને ફરીથી વર્ષો સુધી બહેનો દીકરીઓ આની અંદર ફરે. એટલે અમે બાલુબાના બધા જ એલુમની ભેગા થયા, બધાએ પોતપોતાની રીતે પોતે અને બધાએ પોતાના સોર્સિસથી પૈસા ભેગા કર્યા અને આજે બે વર્ષના અંતે, આજે બીજું વર્ષ છે એ પૂરું થયું છે. બે વર્ષના અંતે અદ્યતન અને આધુનિક એવી શાળા અમે અમારી દીકરીઓને સોંપીએ છીએ. સફર બહુ સારી રહી, કારણ કે આ બિલ્ડિંગમાં ક્યાંક ને ક્યાંક એ બે માતાઓ, માં રૂપાળીબા અને માં બાલુબા, એ ક્યાંક છે. એટલે અમને આ કાર્ય કરવામાં ક્યાંય કરતા ક્યાંય કોઈ પણ જાતની તકલીફ ના પડી. જ્યારે ઈચ્છા ત્યારે પૈસા આવ્યા, જેટલા ઈચ્છા એટલા પૈસા આવ્યા અને જેમ કરવું હતું એમ અમારાથી થયું, એ અમને એક આનંદ છે. તો આજે આખી શાળાનો અનુભવ અમારા ત્રણ માટે રહ્યો એ ખૂબ સરસ રહ્યો. માએ અમને આપ્યું કે અમે મજબૂત બન્યા, અમારામાં ધીરજ આવી, અમારામાં સહનશક્તિ આવી અને ખૂબ સારી રીતે અમે અમારી પેઢીઓ માટે એક સારું કામ કરી જાય છીએ અને પોરબંદરની અંદર આ ધરોહર હવે કાયમ માટે જીવંત રહેશે મહારાજા નટવરસિંહજી અને મહારાણી રૂપાળીબાની.
આજે શું કાર્યક્રમ?
આજે અમે ગુરુવાર છે, મા સરસ્વતીનો વાર છે, એટલે બાલુબા કન્યા વિદ્યાલયની દીકરીઓને અમે આજે અહીંયા ઇન્વાઇટ કરી. એ લોકોએ બધે પૂજા કરી, કુંભ મૂક્યા. હવે એક બે દિવસની અંદર જ એ લોકો અહીં પોતાનું શિક્ષણ કાર્ય શરૂ કરી દેશે.
તમે ભૂતપૂર્વ વિદ્યાર્થીની છો, આજે આ શાળાને તમે નવી બનાવી છે, તમારી ફિલિંગ્સ કેવી?
આ ફિલિંગ્સ માટે તો કદાચ શબ્દો નથી. આંખ રડે છે અને હોઠ હસે છે.
ખાસ કરીને કઈ કઈ સુવિધાઓ, નવી એક સુવિધાઓ વિકસાવી છે એમ?
જી, અમે લોકોએ ફાયર સેફટી કરી છે, કેમેરા કર્યા છે, સ્માર્ટ ક્લાસ કરી દીધો છે, ફર્નિચર છે, લાઇટ પંખાથી માંડીને આખું ઇલેક્ટ્રિસિટી નવું છે, રમત ગમતના સાધનો, મ્યુઝિકના સાધનો, લાઇબ્રેરી, તમામ સુવિધાઓ અમે પૂર્ણ કરી છે. કારણ કે એટલી બધી ખરાબ પરિસ્થિતિ હતી એટલે આ બધું જ નાશ પામ્યું હતું, એટલે અમે આ ફરીથી બધું જ વિકસાવ્યું છે. ક્લાસ કર્યો છે એ એ અમને એવી ઈચ્છા છે કે અમે જે ટેકનોલોજીથી ના ભણ્યા એ ટેકનોલોજીથી આ દીકરીઓ ભણે, તો એ પણ અમે કરી લીધો છે.
મારું નામ રણીંગા રિયા છે. અમારી આ શાળા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે. ડૉક્ટર નૂતનબેન અને દુર્ગાબેન, નિધિબેન દ્વારા છેલ્લા જાણવા મળ્યું છે કે આઠ વર્ષથી આ શાળા જર્જરિત હોવાના લીધે બંધ થઈ હતી અને વિદ્યાર્થીનીઓ સામેની સ્કૂલ જેમ કે બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરી રહી હતી. મુખ્ય દાતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અત્યાધુનિક અને અદ્યતન રીતે પાછી સ્કૂલ શરૂ કરવામાં આવી છે અને સ્કૂલમાં ચૌદ ક્લાસ, ઓફિસ, લાઇબ્રેરી તેમજ ઘણી બધી સુવિધાઓ પણ પૂરી પાડી છે. અને અમને આ સ્કૂલમાં છોડવાનું મન જ નથી થતું. અમારે ત્રણ વર્ષથી આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે, એટલે અહીંનું શિક્ષણ બહુ જ સારું છે. અહીંના મેડમ, સર બધા જ ખૂબ જ સારા છે અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે ભૂતપૂર્વ વિદ્યાર્થીની જેમ અમે પણ સારી પદવી મેળવીએ અને સ્કૂલને સહાયરૂપ બનીએ.
નમસ્કાર, મારું નામ રાઠોડ જયશ્રી. આજે અમારી શાળા મહારાણી શ્રી બાલુબા કન્યા વિદ્યાલયનું ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે. ડૉક્ટર નૂતનબેન, નિધિબેન તથા દુર્ગાબેનના સહયોગથી આ શાળાનું આજે અદ્યતન અને અધ્યાત્મક આધ્યાત્મિક રૂપે તૈયાર થઈ ગઈ છે. મેમના જણાવ્યા મુજબ છેલ્લા આઠ વર્ષોથી આ શાળાની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હતી, જેના કારણે આ શાળા બંધ કરાઈ હતી, જેના કારણે વિદ્યાર્થીનીઓ બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરી રહી હતી. આજે આ શાળા અદ્યતન રીતે તૈયાર થઈ ચૂકી છે, તો થોડા સમયમાં મુજબ કે આ સત્ર મુજબથી દીકરીઓ આ શાળામાં અભ્યાસ કરી શકશે. આ શાળામાં ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. Computer lab, science lab, library, classroom.
સ્માર્ટ ક્લાસ, સીસીટીવી વગેરે અને લાઇટ લાઇટ પંખાથી લઈને પાણીની સુવિધા, ફાયર સેફ્ટી વગેરે જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. તે બદલ મેમનો ખૂબ ખૂબ આભાર. અમારી શાળા ફરીથી તૈયાર કરાવી, શરૂ કરાવી. ખૂબ ખૂબ આભાર મેમ.
નવીનીકરણ, બાલુબાનું નવીનીકરણ, તમારી એમાં મહત્વની ભૂમિકા. જૂની શાળાઓને ફરી જીવંત કરી વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટેના આપના જે પ્રયાસ છે, આપની જે આ સફર છે કેવી રીતે?
બહુ જ ફળદાયી અને બહુ સાચું કહી તો એવું બધું વાંચવામાં બહુ આવતું હતું. ગુજરાતી મીડિયમમાંથી પછી ઇંગ્લિશ મીડિયમમાં ગયા, બહાર ગયા સેવન્ટીઝમાં, અને આ સ્કૂલમાં ઊભો છું. આ સ્કૂલનો તો ગેટ ખુલે ને પાંચ દસ સેકન્ડ અંદર આમ ઝાંખી થાય એવી આશા ક્યારેય પડી નહીં અમારી કે ગર્લ્સ સ્કૂલ હતી ને એવી કલ્પના નથી આવતી કે આજે પિસ્તાલીસ વર્ષ પછી આ સ્કૂલનો ગેટ ખુલે અને અહીંયા તમારી સાથે ઊભા રહીએ. એવું બહુ જ સાંભળ્યું હતું, બધી વાર્તાઓમાં ને બધું એવું આવતું હોય છે કે whatever mind can conceive and believe can be achieved. મતલબ કે ગુજરાતીમાં કે જે પણ આપણું મગજ કંઈ કલ્પના કરે અને કલ્પનાને માની લે ને સાચી, તો એ ધરતી પર ઉતરે. આ બે અનુભવે મેં અને નૂતનબેને બે અને એમની ટીમ દુર્ગાબેન, નિધિબેન, કે એ અમે જોઈ. એવી કોઈ કલ્પના નથી કે જ્યારે કોવિડ પહેલા કે કોઈ સ્કૂલ પડી જવાની હોય, નવયુગ જે રીતે પડી જવાની હતી, સો વર્ષ પૂરા થયા હતા અને એ એકદમ ફક્કડ ઇસ્ત્રી ટાઈટ સ્કૂલ ચાલુ થઈ ગઈ. એની પાછળ પાછળ જ બાલુબા અને નવયુગ એ સંલગ્ન સ્કૂલ હતી. એ દિવસોમાં પણ અમે ભણતા ત્યારે જે જે સાયન્સ સ્ટ્રીમમાં આવે એ લોકોને નવયુગમાં ભણવા આવતું આવવું પડતું હતું, એવું હતું. બરાબર છે દુર્ગાબેન, રાઈટ. તો હવે આ બે બે માતબર સ્કૂલો આટલી મોટી સંખ્યામાં હવે આવતા સેજય પાંત્રીસ ચાલીસ વર્ષ ચાલશે ત્યારે શિક્ષણથી ઉપર બીજું શું હોઈ શકે? અમે જે પણ કહીએ છીએ, હું છું, નૂતનબેન છે, દુર્ગાબેન છે, નિધિબેન છે, અમે ભણ્યા ને તો એક આવું સપનું સાકાર કરી શક્યા. એટલે અમારી તો એવી જ આશા કે છોકરીઓ બહુ જ ભણજો, બહુ જ ભણજો, બરાબર છે, અને બહુ દૂર સુધી જજો. હું તો એવું માનું છું કે સફળતા is directly proportionate to the distance you have travelled. તમે તમારું વતન છોડીને જેટલા દૂર જશો ને કોલંબસની જેમ, એટલા તમે સફળ થશો. એટલે આન્સર ટુ your question કે બહુ જ ફળદાયી, બહુ જ મજા પડી, એમ બહુ જ મજા પડી. હા, એવું તો કાયમ બને એવું ધનનો વરસાદ થતો નથી, you know, એના માટે મોરની ટહુકા કરવા પડે છે, બરાબર. હા, બધાને થયા છે. એ રીતે એક અમારી લેવલ હતું કે વીસ બાવીસનું હતું, પછી પિસ્તાલીસ થયા, પછી સાઠ પાસઠ લાખ થયા. તો મને ખાસ યાદ આવે છે, મારે ચોક્કસ કહેવું જોઈએ અહીંયા કે છ અને આઠ લાખ પછી જે અમને નવયુગમાં બ્રેક લાગી તો પગ ડગમગી ગયા હતા કે ઓર્ડર તો બાર બાર લાખ રૂપિયાના આપીને બેઠા છીએ ને હવે છ ને આઠ લાખથી આગળ નથી જતા. ત્યારે આ ગામના ઘણા પ્રતિષ્ઠિત માણસો, ખાસ તો મારે I must say on record કે સુરેશભાઈ, ડોક્ટર સુરેશ ગાંધી, જ્યારે પણ એની ઘરે હું જમવા જતો ત્યારે કે અરે આટલે થયા છે, આટલે પહોંચ્યું છે તો આટલે પહોંચી જશે, એમ ચિંતા નથી. આ જ શબ્દ મને વિરમભાઈએ બી કીધા છે. આ ગામના ઘણા મોટા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ એવું કીધું છે કે આટલે સુધી પહોંચ્યા છો તો એટલે પહોંચી જશો, એવું ઘણું કર્યું છે. પણ આ તો મેં અનુભવ્યું, બરાબર છે નીતુ નૂતનબેન, અમે આ જોયું કે દાતા હંમેશા જુએ છે કે એના પૈસા યથાસ્થાને અને સારી રીતે વપરાશ થશે, તો પૈસા વગર કોઈ કામ અટકતું નથી. બસ આજ કહી શકાય.
શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. શાળામાં ચૌદ ક્લાસ, લાઇબ્રેરી, ત્રણ હોલ સાથે ટીચર્સનો રૂમ અને ઓફિસ, ચાર ગેલેરી તમામ રિનોવેશન થઈ ગયા છે. લગભગ પાંચ હજાર ફૂટનું બાંધકામ નવું કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.